સંત તુકારામનો ઈતિહાસ. સંત તુકારામ મહારાષ્ટ્રના મહાન સંત, કવિ અને ભક્તિકાળના અગ્રણી વાણીકાર હતા. તેઓ વારી સંત પરંપરાના એક તેજસ્વી તારલા હતા, જેમણે જીવનભર ભગવાન વિઠ્ઠલની ભક્તિ કરી અને અખંડ નામ સ્મરણમાં જીવન વિતાવ્યું. સંત તુકારામનો જન્મ ઈસવીસન 1608 આસપાસ મહારાષ્ટ્રના પુણે જિલ્લાના દેવ ગામે થયો હતો. તેમના પિતા બોલ્હોજી એક વેપારી હતા અને માતાનું નામ કાંતાબાઈ હતું. તુકારામ બાળપણથી જ ધાર્મિક અને ભક્તિમય સ્વભાવ ધરાવતા હતા. યુવાનીમાં જ તેમને કટોકટીનો સામનો કરવો પડ્યો. અનાજનો ધંધો નિષ્ફળ ગયો અને ઘર આર્થિક મુશ્કેલી વધી. ભૂખમરો પડતા તેમણે પરિવાર ગુમાવ્યો. પત્ની અને સંતાનોને સંભાળતા ઘણી તકલીફો સહન કરી. તુકારામે પોતાની જીવનયાત્રા ભક્તિમાં સમર્પિત કરી. તેમણે અઢળક અભંગ રચનાઓ કરી, જેમાં વિઠ્ઠલ પ્રત્યેનો અખંડ પ્રેમ, દુઃખી પ્રજાનો હૈયે દુઃખ અને જીવનની સાચી ફિલોસોફી ઝળકાય છે. તેમના અભંગોમાં ભક્તિ, કરુણા, સમાનતા અને માનવતા જેવા ઊંચા આદર્શો જોવા મળે છે. તેમણે ભ્રષ્ટાચાર, અંધશ્રદ્ધા અને ખોટી રીતિરિવાજોનો વિરોધ કર્યો. તુકારામે નામ સંકીર્તનને જીવનનો મુખ્ય માર્ગ ગણ્યો. તેઓ માનતા હતા કે ભગવાનને પામવાનો એકમાત્ર સાચો માર્ગ છે ભક્તિ અને સત્કર્મ. તેમણે જાતિપાતિ, જાતિભેદના તોફાનોને નકારીને સમાનતાનો ઉપદેશ આપ્યો. સંત તુકારામ ઈસવીસન 1649માં વિઠ્ઠલના નામસ્મરણમાં લીન થયા. માન્યતા છે કે વિઠ્ઠલના રથમાં બેસીને તેઓ વૈકુંઠ પધાર્યા. તુકારામના અભંગો આજે પણ મહારાષ્ટ્ર તથા સમગ્ર ભારતમાં ભક્તિભાવ જગાવે છે. પંઢરપુરની વારીમાં તેમના નામનો જયકાર ગુંજે છે. તેમણે ભક્તિ આંદોલનને નવી દિશા આપી અને સામાન્ય માનવ માટે ભક્તિનો માર્ગ સરળ બનાવ્યો. સંત તુકારામનું જીવન સંદેશ આપે છે કે સાચી ભક્તિ એટલે માનવ સેવા, સત્ય અને નામસ્મરણ.